તો સરસ, અમારે ખૂબ પ્રેમી અને ભાવિક કોંતીભાઈ તેમજ સંજયભાઈ, તેમના દરેક કુટુંબ પરિવાર સરસ બાવજીએ જે કંઈક આપણને ચાલવા માટે સરસ એવી રાસ બતાવી અને હર કોઈ મહાપુરુષોએ આવી કંઈક કંઈક આપણને માર્ગદર્શન આપતા હોય છે, પણ એને પકડવા માટે, સમજવા માટે આપણે કોશિશ કરવી પડે. તો એવા સંજયભાઈ કેવું એવું નક્કી કરી નાખ્યું કે મારે આ તારીખે હોળી પછી પોચમનું મારે આવો મંડપ બાંધી આવા મહાપુરુષોને તેડાવવું, ભોજન પુરુષાર્થ કરવું અને આવું સત્સંગરૂપી ભાથું દરેકને પીરસવું. કેટલી બધી એમને સમજણ કહેવાય એમ. અને આવા જીવો છે ને એ કંઈક આગળ પણ કરી શકે એમ છે. અને એ સંજયભાઈ કરે એવો નહીં, આ બેઠેલા તમામ બધાને આ વસ્તુ કરવા જેવી છે. ગુરુ ભક્તિ લીધા પછી આવા આંગણે આપણે સંતોને તેડાવવા પડે તો ધીરે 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 સંતો કહે છે કે જ્યાં જ્યાં સંતના પગલા થાય ત્યાં તો આનંદ આનંદ થાય. આનંદ અત્યારે બધાને આપણે શું એ વાતને સમજીને આનંદ થવાનો છે, દેખા દેખી નહીં. જે વસ્તુ આપણે ખોરવા પડ્યા છે એ વસ્તુ અહીંયાથી મહાપુરુષો એનો ઈશારો કરશે, મળી જશે નહીં. એ ઈશારો કરે, પણ એ ઈશારો કરીને આપણને કઈ મોકલશે? એ વસ્તુ કઈ મળે કે મહાપુરુષો એ જોડે કે ગુરુ પાસે જવું પડે, પાછી મેર પડે નહીં. અને આપણે ખોરીએ ખરા, કોઈ જપ કરે, કોઈ તપ કરે, કોઈ તીરથ કરે, કોઈ વ્રત કરે, કોઈ યોગ કરે, કોઈ ગોકુળમાં જાય, કોઈ મથુરામાં જાય, કોઈ કાશીમાં જાય, એ વસ્તુ મેળવવા માટે. પણ આ જે કંઈક આપણે વસ્તુ મેળવવાની જે વાત કરીએ છે એ આવા મહાપુરુષોએ જોડે છે. અને હર કોઈ આગળના પણ તમે ઇતિહાસ વિચારી જુઓ, મીરાબાઈ, તોરલ સતી, ગંગા સતી, પાનબાઈ, હે ગોરખ, કબીર, નરસિંહ મહેતા, જનક રાજા, શિબી રાજા, આ દરેક મહાપુરુષોએ આવા ગુરુ પાસે જઈ એનું જ્ઞાન મેળવી આપણને ઈશારો કર્યો.
તો આપણે પણ આ બેઠેલોને બધાને એ ગુરુ ચરણે જઈ આ વાતને આપણે સમજી બસ આનંદ કરવાનો છે. અને એ વસ્તુ આપણા અંદર જ પડેલી છે. ગુરુ મહારાજ બીજેથી લાવીને આપતા નથી. અને ગુરુ મહારાજ ઘેરથી લઈને આવે ને તમને આલે એવી નહીં, પણ તમારા અંદર પડેલી વસ્તુને જગાડે છે, બારે કાઢે છે. પણ એ બારે નીકળે ક્યારે? આપણા અંદર જે કંઈ અંધશ્રદ્ધા કીધી મહાપુરુષોએ, અંધશ્રદ્ધાની અંદર આ જીવો બહુ ફસાયેલા છે, એને બારે કાઢવાનું આ ગુરુ મહારાજનું કામ. પોતે પોતે નીકળાતું નહીં. સંતોએ કીધું કે જેમ જેમ જીવ છૂટવાનો ઉપાય કરે તેમ તેમ બંધાતો જાય. હે કા સદગુરુ વગર કોઈ છોડે એવો નથી. તો દરેક ભલે જ્યાં હોય તો જે કંઈક અમારા સંજયભાઈ, કોંતીભાઈ જે કંઈ કાર્ય કરી રહ્યા છે, એવું થોડું થોડું કંઈક નિમિત્ત જે તારીખ ઉજવી ને એ જેમ તેમ નથી એમ. હા, અને ઉજવી નાખે તો એમને માટે ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, અને જે કંઈ કરતા હોય એમના માટે પણ ખૂબ ધન્યવાદ કહેવાય. નહીં? એ દિવસ અને એ ગુરુ કૃપા, સરસ અમારે થોડીક વાત થઈ ગુરુ કૃપા. નહીં, આપણે ગુરુ કૃપા થાય ક્યારે? તો મહાપુરુષો એક સાખીમાં કીધું, ગુરુ કૃપા કેમ ના થાય આપણું? હે, આપણી મહેનત જોઈએ એવી. મહેનત વગર ગુરુ કૃપા પણ થાય નહીં. ગુરુ મહારાજ જે વસ્તુ કે એ આપણે કરવા તૈયાર થવું પડે. કોક દાડે ગુરુ મહારાજ કદાચ પરીક્ષા એ કરે, પણ એ પરીક્ષામાં પાસ થવું પડે, પછી ગુરુ મહારાજ કૃપા કરે. હા, ને લેવાનું હોય તે પણ મોંઘી જોવે, નહીં જવાનું તોય પણ તમને મોકલી જોવે, નહીં ચડવાનું તોય પણ તમને ચડાવી જોવે, નહીં ખોદવાનું તોય તમને ખોદવાનું કે, બધા જ તમે તૈયાર થઈ જો ને પછી ગુરુ કૃપા થાય, થાય ને થાય. અને આપણું લક્ષ્ય કેવું હોવા જોઈએ? ગુરુ કર્યા પછી આપણે સાખી બોલતા હોય કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મળે ગુરુ કૃપાથી.
હવે બાપજી કીધું ને 33 કરોડ એમ. આ 33 કરોડ ને તમે નોમો લેવા જશો ને તો તમારો મેર પડે નહીં. પણ આવા મહાપુરુષો એક જ નોમ, જેમ લાડવાની વાત કરીએ એમ મેં નોમની વાત કરું, એક જ નોમ લેવાય જાય ને 33 કરોડ દેવોનું નોમ લેવાય જાય, એવું મહાપુરુષોએ નોમ સમજાવે આપણું. એને મહાપુરુષોએ કીધું કે નામ લિયા તો સબ લિયા, સબ શાસ્ત્રો કો ભેદ, બિના નામ સે નરખે ગયા, પઢ પઢ ચારો વેદ. જીને નોમ નહીં સમજાયું એ કઈ જવાના કીધું? નરકની વાત કરે. બસ ખૂબ જોવાની જરૂર નહીં, ખૂબ સમજવાની જરૂર નહીં. ગુરુ પાસે જઈએ, પોતાના નામની પિસાન કરી લો, નક્કી કરી લો, ચોક્કસ કરી લો, આશરે આશરે નહીં. હા, ઘણા આપણે એવું આશરે અંદાહે, આને જ ભગવાન કહેતા હશે કે લા એમ, આને જ કહેતા હશે કે નહીં એમ, પણ તમને હજુ નક્કી નહીં. અરે આ જ, બીજો નહીં, આવું ચોક્કસ નક્કી થઈ જવા જોઈએ. શાંતિદાસ બાપુ કીધું કે નજરે નિરખ્યા વિના નક્કી ના થાય, ભલે દુનિયા રહ્યો ભરમાય. નજરે નક્કી કર્યા વગર, હે, બધી ભરમની વાતો એમ, હે? અને હર કોઈ મહાપુરુષોએ આપણુંને જે જ્ઞાનની વાતો કરીએ, અહીંયા અને જે કંઈક અમે અત્યારે જે તમને કહી રહેલા છે એનું એક મેચિંગ થવા જોઈએ તો વાત નક્કી થાય. બાકી ગુરુ કંઈક સમજાવ્યું હોય, અહીંયા કંઈક બીજી વાત થતી હોય, શાસ્ત્રોમાં બીજી વાત કરતી હોય, એટલે સમજવાનું કે હજુ કંઈક ભૂલ છે, કા મારામાં ભૂલ છે, કા ગુરુ સમજાવવામાં ભૂલ છે, શાસ્ત્રો એમ કહે છે, આ વાણી એમ કહે છે, મેચિંગ થતું કેમ નહીં, પાહે પાહે કેમ જાય છે, સમજવાનું કંઈક ભૂલ જોવાની, પાછી સોનાની થી રહેતા હોય. હર કોઈ મહાપુરુષોનો ભલે મેં તમ ગમે એ સંપ્રદાય હોય, સંપ્રદાય પાછળ પણ કોઈ લેવી દેવી નહીં. સનાતન હોય કે ભલે સાહેબ હોય કે ભલે નિરોધ હોય કે સ્વામી હોય, તમે જે સંપ્રદાયો કહેતા હોય તે સંપ્રદાયો બધી જ સાચી જ છે. અને સબકા માલિક એક જ છે એમ કે મહાપુરુષોએ, એ એક જ છે, એને આપણે સમજવાનું છે તમારે અમારે. પણ એ એક જ છે એ કેવી રીતે રહે છે એનો આપણને મહાપુરુષોએ ઈશારો કરે. પણ એ ઈશારો તમે સમજેલા હશે તો, એ તો મહાપુરુષોએ ઠપકો કરે છે આપણો કે હીરો પડ્યો મેદાનમાં, અંધા લશ્કર જાય, જુએ ખરા પણ લેતા નહીં ગયા જન્મનો પાપ. હીરો પડેલો છે એમ કે હીરો એટલે હીરો એમ જે મહાપુરુષે ઘણા એવા ઈશારા કર્યા, કોઈ હીરો કીધો એને, કોઈ નામ કીધું એને, કોઈ નિજ નામ કીધું, કોઈ અનામ કીધું, કોઈ વરી કીધું એને સતનામ કીધું, કોઈ પિયું કીધું, આવું બધું એને પણ એ જ ઈશારો કર્યો. હવે એ જે મહાપુરુષોએ જે ઈશારો કર્યો એને ખોળવા માટે તમે બીજે ગમે એટલું ખોરશો તોય મેળ પડે એવો નહીં. ગુરુની શાન સમજી લેવાની. શાન કરી તબ સૂઝ પડી, સબ ઘટમાં વસ્તુ નિહાળી, કૂચી લાગી ગુરુ તની, તાકે ખુલી ગયો ત્રિકોટીનો તારો. આ તારો જ્યાં સુધી ખોલાય નહીં ત્યાં સુધી આ વાત સમજાય એવી નથી. હવે હર કોઈ મહાપુરુષોએ એનું આપણે એક દાખલો લઈએ કે હર કોઈ ગીતાની અંદર, કોઈ બી શાસ્ત્રની અંદર તમારું જ્ઞાન ને આ મેં કહું છું એ મેચિંગ થાય છે કે નહીં એ તમારે સમજવાનું. નહીં તો એવું કરવાનું, નક્કી કરવાનું કે જયસિંહપુરાથી એક મહારાજ આવેલા, એ આવી વાત કરતા હતા એમ. અહીંયા વળી કઈ ભગવાન રહેતો હોય? અહીં હવે અણુ અણુમાં, ઘટો ઘટમાં, બધાના અંદર ભગવાન છે આવું મહાપુરુષોએ કહે છે. તો આપણે એમ નક્કી કરો હવે કે આ દિહાવરીમાં ભગવાન હોય કે નહીં હોય? આમાં અણુ આવે કે નહીં? આ સર્વમાં આવે કે નહીં? ગીતામાં કીધું કૃષ્ણ ભગવાન કે અર્જુન, હું સર્વમાં વ્યાપક છું. સર્વનો અર્થ શું થાય? આ બધું સર્વમાં આવી જાય, ઘટો ઘટમાં આવી જાય, કોઈ જગ્યા ખાલી નહીં. કે હોય નહીં અને મૂકવાની જગ્યા ખાલી નથી. તો એ વાતમાં આપણે મેચિંગ થાય છે કે નહીં એ આપણે વિચારવાનું. તો અહીંયા વાત સમજાઈ જાય એમ છે. કાક પછી આ વાત આપણે સમજેલા નહીં કહેવાય કે આવો તો હું ભગવાન તો એ તો મંદિરમાં જ રહે ને, ભગવાન તો મંદિરમાં હોય, ફોટામાં હોય. તો મહાપુરુષોની વાતો જૂઠી પડે. બધામાં એમ કહે તોય જૂઠું પડે, અણુ અણુમાં એમ કહે તોય જૂઠું પડે. હવે આ કૃષ્ણ ભગવાન હોય છે તો બસ ખુરચી મેલો જ ભગવાન હોય ને, બીજે ના હોય ને. પણ આ દેખાય એ ભગવાન નહીં, અને હજુ ભગવાન દેખાય એવો નહીં, ભગવાન સમજાય એવો છે, ભગવાન દેખાય નહીં. એટલે મહાપુરુષોએ એની આપણને ઉપદેશની અંદર એનું બાદબાકી કરી, જેમ પેલું વલોણું કરે દૂધની અંદરથી જેમ